પોરબંદરની શેરીએ ગલીએ પાંચસોથી વધુ જગ્યાએ ગણેશ પ્રતિમાઓના સ્થાપન કરીને પાંચ દિવસ સુધી પૂજન અર્ચન કર્યા બાદ ગઈકાલે મોટા ભાગના ગણેશ પંડાલ ખાતેથી દરિયા કિનારે પ્રતિમાના વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું હતું. તંત્રની આવડતના કારણે આ વર્ષે હજુર પેલેસના આગળના ભાગે વિસર્જન થયું, ત્યારે પ્રતિમાઓને દરિયામાં આગળ લઈ જવાની કોઈ વ્યવસ્થા નહીં હોવાથી કાંઠા પાસે જ વિસર્જન કરવામાં આવ્યું હતું અને તેના કારણે સવારથી ઠેર ઠેર બીચ ઉપર ગણેશ પ્રતિમાઓ ઉડી રહી છે. તો તેને પણ કમાણીનું સાધન બનાવીને અનેક શ્રમિક પરિવારો જુદા જુદા પ્રકારની ચીજ વસ્તુઓ શોધીને બે પૈસા કમાવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. ચોપાટીના બીચ ઉપર ગણેશ પ્રતિમાની અવદશાના આ દ્રશ્યો જોઈ શું કોઈની લાગણી નથી દુભાતી?
પોરબંદરના સમુદ્ર કિનારે ગઈકાલે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સ્વાભાવિક રીતે તંત્રની અણાવડતને કારણે યોગ્ય વ્યવસ્થા ગોઠવાઈ નહીં હોવાથી પીઓપીના ગણપતિની પ્રતિમાઓ છે એ હાલ પોરબંદરના ચોપાટી બીચ નજીક ઠેર ઠેર ઉડી રહી છે. મહત્ત્વની બાબત એ છે કે અગાઉથી જાહેરનામું બહાર પડ્યું હતું કે પીઓપીના ગણપતિ છે તેના વેચવા અને બનાવવા પર પ્રતિબંધ છે, પરંતુ તંત્રએ આ જાહેરનામું ગણેશ ચતુર્થીના બે દિવસ પહેલાં બહાર પાડ્યું હતું અને તેની પહેલાં જ ગણેશ પ્રતિમાઓ બની ચૂકી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે અને તેના કારણે હાલ પોરબંદરમાં ચોપાટી પર ઠેર ઠેર ગણેશ પ્રતિમાના અવશેષો ઉડી રહ્યા છે. પોરબંદરમાં ગણેશ વિસર્જન સમયે હાલ ઠેર ઠેર ગણેશ પ્રતિમાઓ છે એ કાંઠે ફેંકાઈ ચૂકી છે. ત્યારે એક મહત્વનું સૂચન એવું પણ થયું છે કે આવતા વર્ષથી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે ત્યારે જે કોઈ ગણેશ પ્રતિમા હોય તે જે તે વિસ્તારમાં આવેલા મંદિરમાં તેનું સ્થાપન કરવામાં આવે અને વર્ષભર તેની પૂજા કરવામાં આવે, જેથી ફરીથી નવા વર્ષે જ્યારે ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવે ત્યારે એ જ પ્રતિમાનું સ્થાપન કરી શકાય, જેનાથી લોકોને જે કંઈ ખર્ચ થતો હોય તે પણ બચી શકે. તેની સાથોસાથ ગણપતિની જે પ્રતિમા છે તે પણ જળવાઈ રહે અને તેના વર્ષભર પૂજન અર્ચન થઈ શકે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.